टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's your Rashi, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
ધ્યાયેત કાલીમ મહામાયામ ત્રિનેત્રામ બહુરૂપિણીમ ચતુર્ભુજામ લલજિહ્વામ પૂર્ણચંદ્ર નિભાનનામ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે, તો આજે તારીખ થઈ રહી છે 2 નવેમ્બર 2025. આજનો વાર છે રવિવાર. તિથિની વાત કરીએ તો આજે કારતક શુક્લ એકાદશી એટલે કારતક સુદ અગિયારસ આજે તિથિ રહેશે, જે સવારે 7 કલાકને 31 મિનિટ સુધી રહેશે. ત્યારબાદ દ્વાદશી તિથિ લાગુ પડશે અને સૂર્યોદય પહેલાં ત્રયોદશી તિથિ લાગુ પડી રહી છે, અર્થાત આજે 30 પૃષા એકાદશી બની રહી છે. આજનું નક્ષત્ર પૂર્વા ભાદ્રપદા બની રહ્યું છે. આજના યોગની વાત કરીએ તો આજે વ્યાઘાત યોગ બની રહ્યો છે. કરણની વાત કરવામાં આવે તો આજે બવહક કરણ બની રહ્યું છે. આજની રાશિ ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ કુંભ રાશિમાં રહેતું હોવાના કારણે આજની રાશિ કુંભ રાશિ, જે 11 કલાકને 26 મિનિટ સુધી રહેશે. અર્થાત જે બાળકનું અવતરણ 11:26 સુધી થાય એની જન્મ રાશિ કુંભ રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે આજના દિવસે જે અવતરે છે એના નામકરણ આ રાશિ પ્રમાણે આ વર્ણાક્ષર પ્રમાણે કરવા શુભ અને હિતાવહ સાબિત થઈ શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને તેની વિશેષની. પહેલા જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે 6 કલાકને 46 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 વાગે રહેશે. આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક 1 મિનિટથી પ્રારંભ કરી 12 કલાકને 46 મિનિટ સુધી છે.
જ્યારે વિજય મુહૂર્ત બપોરે 2 કલાકને 16 મિનિટથી પ્રારંભ કરી 3 કલાકને 1 મિનિટ સુધી રહેશે. આજે રાહુકાળનો સમય સાંજે 4:36થી પ્રારંભ કરી સૂર્યાસ્ત સમય 6:01 સુધી રહેશે. આજે પ્રબોધની એકાદશી અર્થાત વિષ્ણુ પ્રબોધોત્સવ રહેશે. આજે તુલસી વિવાહનો પ્રારંભ થઈ રહ્યો છે અને ચતુર્માસની આજે સમાપ્તિ પણ થઈ રહી છે. આજે એકાદશી સવારના ભાગમાં 7:30 સુધી, ત્યારબાદ દ્વાદશી અને સૂર્યોદય પૂર્વે ત્રયોદશી લાગતી હોવાના કારણે 30 પૃષા એકાદશી સર્વોત્તમ એકાદશી આજે માનવામાં આવી શકે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી.
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. મેષ રાશિ એ રાશિ ચક્રની પ્રથમ રાશિ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે મધ્યાહન પહેલાનો જે ભાગ છે ત્યાં લાભ આપને મળવાની સંભાવનાઓ છે, અર્થાત સવારના ભાગની અંદર લાભના યોગો વધારે જોવા મળી રહ્યા છે. પરોપકારી કાર્યોમાં આજ તમને આનંદની અનુભૂતિ થઈ શકે. પરસેવા, જનસેવાના કાર્યોમાં કલ્યાણ અને આનંદનો અનુભવ થશે. જીવનમાં સકારાત્મક ફેરફારો આજના રોજ સંભવી શકે એવા ગ્રહમાન છે. પોઝિટિવિટી તમારા જીવનમાં આવી શકે એવા ગ્રહ છે. જીવનસાથીના સ્વાસ્થ્ય અંગે થોડી ચિંતાઓ આજે રહી શકે એવા ગ્રહમાન પણ જોવા મળે છે. તો વિદ્યાર્થીઓ માટે આજે સફળતાનો દિવસ છે. ટૂંકમાં વાત કરવામાં આવે તો મેષ રાશિના જાતકો માટે દિન અનુકૂળ કે મંગલકારી છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ મેષ રાશિના જાતકો માટે કેસરીયો રંગ શુભ અને મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો છે? આજ રોજ ભગવાન શાલિગ્રામની પૂજા અર્ચના કરવી, તુલસી દલ અવશ્ય અર્પણ કરવા કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની દ્વિતીય કહેતા બીજી રાશિ બને છે વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થાય એ પ્રકારના ગ્રહો ઉદિત થઈ રહ્યા છે. વડીલોના માર્ગદર્શનથી શુભ પ્રસંગો ઘરમાં થાય એવા ગ્રહમાન છે. પરિવારના સહકારથી લાભ મળે. પરિવારના લોકો તમને તમારા કાર્યમાં સહકાર આપે, સહભાગી થઈ શકે એવા પણ ગ્રહમાનો જોવા મળી શકે છે. તો બાળકોના ભવિષ્ય સંબંધિત કોઈ કાર્ય આજે તમે સંપન્ન કરી શકો એવી ગ્રહોની સ્થિતિ જોવા મળે છે. તો આજે સાસરી પક્ષે પણ તમને સન્માન મળે, માન મોભો વધે તમારો એવા ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. જો એકંદરે વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે લાભ કરતા કલ્યાણકારી આજનો દિવસ બનતો જોવા મળી રહ્યો છે. હવે વાત કરીશું ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે ઓફ વ્હાઇટ રહેવાનો છે. ઉપાય આજે લક્ષ્મીનારાયણ ભગવાનની આરાધના કરવી, તુલસી શાલિગ્રામની પૂજા અર્ચના કરવી કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મિથુન રાશિ.
રાશિચક્રની આ ત્રીજી રાશિ, જેના વર્ણનાક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજનો દિવસ મંગલકારી સાબિત થતો જોવા મળી રહ્યો છે. કાર્યસ્થળે આનંદદાયક વાતાવરણ આજે જળવાઈ રહે એવા પણ ગ્રહમાન ઉદિત છે. તમારી મેનેજમેન્ટ ક્ષમતાનો આજે યોગ્ય ઉપયોગ કરી અને તમારા કાર્યને સહજ અને સરળ બનાવી શકો, સમયસર પૂર્ણ કરી શકો એવા પણ ગ્રહમાન ઉદિત થતા જોવા મળે છે. તો વડીલોના આશીર્વાદથી પ્રભાવ વધી શકે, વડીલોના આશીર્વાદથી બઢતીની સ્થિતિઓ બની શકે છે. જીવનમાં, સંસારમાં પ્રગતિના આશીર્વાદ જોવા મળશે. આજે તમારું મન સામાજિક કાર્ય પ્રત્યે વધારે લાલાયિત બની શકે, સામાજિક કાર્યોમાં રસ વધતો જોવા મળી શકે એવી પણ ગ્રહોની સ્થિતિ બનતી આજે જોવા મળે છે. એકંદરે વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ છે, મંગલકારી, શુભ ગુણોવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે તે છે મરૂન રંગ. કોઈ પણ રીતે મરૂન રંગનો પ્રયોગ કરો, કલ્યાણકારી સાબિત થશે. ઉપાય, આજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવી આપના માટે મંગલપ્રદ સાબિત થશે. પૂજામાં મિશ્રી અને તુલસી દલનો પ્રયોગ ખાસ કરવો શુભ સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચતુર્થ રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે નાણાકીય સ્થિતિ વધારે મજબૂત આજે બનતી જોવા મળે છે. ચંદ્રનું ગોચર આપના માટે કલ્યાણકારી છે. રોકાણ માટે દિવસ ઉત્તમ રહેશે, તો સાથે માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થાય એવા પણ ગ્રહમાન બને છે. કર્મ કરેલા કાર્યોના પ્રત્યે લાભ તમને મળી શકે, એના કારણે પ્રતિષ્ઠા તમારી વધી શકે છે. કાર્યમાં ઉતાવળ ટાળવી યોગ્ય રહેશે. કોઈ પણ કામ કરવામાં ઉતાવળ ન કરવી, સમજી વિચારી સમય લઈ કાર્ય કરવું તમારા માટે લાભ કરતા સાબિત થઈ શકે. ટૂંકમાં વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે અનુકૂળ છે અને ચંદ્રનું જે ગોચર છે એ પણ તમારા માટે શુભ સ્થિતિ લાવી રહ્યું છે. એટલે એકંદરે કર્ક રાશિના જાતકો માટે દિન મંગલકારી છે. વાત કરીશું હવે ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે મોરપીંછ રંગ શુભ અને કલ્યાણકારી સાબિત થશે. જ્યારે ઉપાયની વાત કરવામાં આવે તો આજે ભગવાન રુદ્રનાથની એટલે શિવજીની પૂજા કરવી તમારા માટે કલ્યાણપ્રદ સાબિત થશે. વાત કરીશું અગ્ર રાશિ એટલે સિંહ રાશિ. રાશિ ચક્રની આ પંચમ કહેતા પાંચમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે સામાજિક ક્ષેત્રમાં સન્માનની શક્યતાઓ છે. સમાજમાં તમારું સન્માન થઈ શકે. કરેલા કામ પ્રત્યે લોકો તમારા કામની નોંધ લેતા જોવા મળશે. બાળકો પ્રત્યેની જવાબદારીઓ તમે પૂરી કરી શકશો, એને સંપૂર્ણ રીતે દિલથી નિભાવી શકશો. લાંબા સમયથી અટકેલા કામ આજે પૂર્ણ થતા જોવા મળશે.
તો આજે આંખ સંબંધિત સમસ્યા થવાની સંભાવનાઓ છે, સાવચેત રહેવું હિતાવ રહેશે. મનોરંજક સમય પરિવાર સાથે વિતાવી શકો એવી પણ ગ્રહોની છે, એટલે પરિવાર એકત્રિત થઈ આનંદ અને વિનોદનો સમય પસાર કરશે. પારિવારિક એકતા વધે એ પ્રકારના આજના વિશિષ્ટ ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. ટૂંકમાં દિન શુભ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળે છે સફેદ રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો, કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવું જોઈએ? તો આજના દિવસે દહીંનું દાન અવશ્ય કરવું, કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે ભાવનાઓ ઉપર નિયંત્રણ રાખવાની જરૂર છે. તમારી લાગણીઓને આજે અનુશાસિત રાખવી વધારે ખૂબ શુભ રહેશે. બીમારીમાં સુધારો અને આરોગ્ય સારું રહે એવા ગ્રહમાન છે. જો કોઈ બીમારી ચાલી રહી છે તો બીમારીમાંથી મુક્તિ મળી શકે, સુધારો થઈ શકે, આરોગ્ય લાભ આજે જોવા મળે છે. વ્યવસાયમાં મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકાશે. કેવા પ્રકારનું કામ કરવું એ બધા જ નિર્ણયો આજે વ્યવસાય સંબંધિત નિર્ણયો લઈ અને વ્યવસાયને આગળ વધારવાનું કામ થઈ શકશે. તો આજે વિવાહિત જીવનમાં પણ આનંદ વૃદ્ધિના, પરસ્પર પ્રેમભાવ વધે અને દાંપત્ય સુખાકારી બને એવા આજના ગ્રહમાન છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં સફળતા મળી શકે, જ્યાં મૂંઝવતા પ્રશ્નો છે એનું સમાધાન આવી શકે. ટૂંકમાં વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે કલ્યાણપ્રદ આજનો દિવસ છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે સોનેરી રહેશે. ઉપાય, આજના દિવસે તુલસીજીને ચુંદડી અવશ્ય અર્પણ કરવી મંગલપ્રદ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો, જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ ત્રણ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ.
રાશિચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે સ્પર્ધાત્મક ક્ષેત્રમાં તમને સફળતા પ્રાપ્ત થાય એવી ગ્રહોની સ્થિતિ જોવા મળે છે. તો વ્યાપારમાં આવકના નવા સ્ત્રોત મળશે, નવા રસ્તા ખુલશે. બૌદ્ધિક કુશળતા લાભદાયી સાબિત થાય એવા પણ ગ્રહમાન છે, એટલે બૌદ્ધિક કુશળતાથી કામ કરવું હિતાવહ રહેશે. આજે વાણીની નમ્રતા લોકોને તમારી પ્રત્યે આકર્ષિત કરી શકે, લાલાયિત કરી શકે છે. તો વાણીમાં નમ્રતા રાખવી ખૂબ શુભ રહેશે. સંતાન તરફથી પણ આનંદના સમાચાર મળી શકે, સંતાનો પ્રત્યે ગર્વ થઈ શકે એવી આજની સ્થિતિ છે. ટૂંકમાં વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે રૂપેરી રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો હિતકર રહેશે. ઉપાય, આજે લક્ષ્મીજીના મંત્ર પાઠ કરવા તમારા માટે શુભ મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃશ્ચિક રાશિ. આ રાશિ ચક્રની આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આર્થિક લાભ મળવાની શક્યતાઓ આજે જોવા મળી રહી છે. તો વાણી પર નિયંત્રણ રાખવું ખૂબ જરૂરી છે. આજે વાણીને સ્વચ્છંદી ન થવી, એટલે જે કંઈ પણ બોલો છો સમજી વિચારીને બોલવું હિતાવહ રહેશે. નોકરીમાં પ્રતિષ્ઠા અને માન મોભો મળે એવા પણ ગ્રહમાન જોવા મળે છે. આજે અટકેલા કામ પૂર્ણ થવાની સંભાવનાઓ છે. ઘણા સમયથી અટક્યું હોય કામ કોઈના કોઈ કારણસર એ આજે પૂર્ણ થશે. પ્રિયજન સાથે આનંદપૂર્ણ સાંજનો સમય વ્યતીત થઈ શકે. તો પ્રણય સંબંધો અને પ્રિયજનો સાથેના સંબંધોમાં સુધાર અને આનંદની વૃદ્ધિના યોગો આજે બનતા જોવા મળી રહ્યા છે. ટૂંકમાં વૃશ્ચિક રાશિના જાતકો માટે દિન અનુકૂળ કે કલ્યાણકારી છે. વાત કરેલી ઉપાયની. શુભ રંગ તમારા માટે આજે રાણી રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો હિતાવહ રહેશે. ઉપાય, આજના દિવસે તુલસીના છોડને જલસિંચન કરી અને ત્યાં અવશ્ય થોડું કાચું દૂધ પધરાવવું મંગલપ્રદ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ ધનુ રાશિ. રાશિ ચક્રની આ નવમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે નાણાકીય લેવડદેવડમાં થોડીક સાવચેતી રાખવાની જરૂર છે, સાવધાની રાખવાની જરૂર છે. ક્યાંક નાની મોટી છેતરપિંડી થઈ શકે છે. આજે વ્યાપારમાં નફાના યોગો બનશે, અર્થાત આજે બિઝનેસમાં લાભ જોવા મળી શકે, પ્રોફિટ સારો એવો બુક કરી શકાશે. કાનૂની બાબતમાં સાવચેત રહેવું, ન્યાયિક બાબતોમાં સાવચેત રહેશો તો દિન તમારા માટે શુભ અને મંગલપ્રદ રહેશે. સાવધાનીપૂર્વક દિવસ પસાર કરો હિતાવહ છે. તમારા રહસ્યો અન્ય સાથે ન વહેંચવા, તમારી ગુપ્ત વાતો કોઈને ન કહેવી, કારણ કે એ પછી તમારા માટે નુકસાનદેહ સાબિત થાય એવા યોગ છે. એટલે તમારા ગુપ્ત રહસ્યોને રહસ્ય જ રાખવા હિતાવહ રહેશે. આજે સુખ સુવિધાઓમાં વધારો પણ શક્ય છે. ટૂંકમાં વાત કરી લઈએ તો ધનરાશિના જાતકો માટે દિવસ શુભ છે, સુખપ્રદ છે, કલ્યાણકારી છે. હવે વાત કરીશું ઉપાયોની. કયો રંગ તમારા માટે શુભ રહેવાનો છે? તો આજે ધનરાશિના જાતકો માટે આછો પીળો રંગ શુભ અને મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. કોઈ પણ રીતે તમે આ રંગનો જો પ્રયોગ કરશો આપના માટે હિતકર છે. ઉપાય, આજે માતા પિતાની સેવા કરવી, ખાસ કરીને આજે સાંજના સમયે તુલસી અર્ચન અવશ્ય કરવું મંગલપ્રદ સાબિત થશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની 10મી રાશિ બને છે મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે ભાગ્ય આજે તમારા પક્ષમાં રહેતું જોવા મળે છે, એટલે ભાગ્યોદયકારક દિવસ તમારા માટે છે. આજે વ્યાપારના ક્ષેત્રમાં લાભ થતા તમારા જીવનમાં, તમારા ચહેરા ઉપર, તમારા વ્યવહારમાં આનંદ છલકાતો જોવા મળશે. તો પારિવારિક જીવનમાં આજે ખુશીઓવાળો દિવસ છે. અનેકવિધ પ્રકારની ખુશી, પારિવારિક ખુશી તમને જોવા મળે. પારિવારિક આનંદ, પારિવારિક એકતાવાળો દિવસ બનવાનો છે. વિદ્યાર્થીઓ અભ્યાસમાં આજે ધ્યાન આપતા જોવા મળશે. પોતાના અભ્યાસ પ્રત્યે થોડા ગંભીર થયેલા જોવા મળી શકે. તો પિતા તરફથી સહયોગની પણ શક્યતા છે. ટૂંકમાં વાત કરીએ તો મકર રાશિના જાતકો માટે આજનો જે દિન છે એ શુભ અને મંગલપ્રદ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે દુર્વાસ્યામ બનવાનો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતકર સાબિત થશે. ઉપાય, આજે અન્નદાનની સેવા કરવી કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું અગ્ર રાશિ કુંભ રાશિની. રાશિ ચક્રની એકાદશ કહેતા 11મી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને સ. આવા જાતકો માટે દિન મિશ્રિત ફળ પ્રદાન કરનાર છે. આજે બાળકોના આરોગ્ય અંગે થોડી ચિંતાઓ જોવા મળી શકે છે. તો કાર્યસ્થળે દબાણ પણ વધતું અનુભવ જોવા મળી શકે. કાર્યક્ષેત્રમાં તમારા વર્કલોડ વધતો જોવા મળશે. ટેકનિકલ મુશ્કેલીથી કામ અટકી શકે એવી પણ ગ્રહોની સ્થિતિ આજે ક્યાંક ને ક્યાંક બનતી જોવા મળે છે. તો આજે પ્રેમી સાથે મતભેદ પણ થઈ શકે એવા ગ્રહમાન છે. એટલે ટૂંકમાં દિન તમારા માટે આજે તો મધ્યમ સ્થિતિવાળો છે. ઉપાયની વાત કરીએ તો આજે તમારા માટે શુભ રંગ જોવા મળે છે વાદળી. કોઈ પણ રીતે વાદળી રંગનો પ્રયોગ લાભકર્તા સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે ફળોનું સેવન કરવું તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ એટલે મીન રાશિ.
રાશિચક્રની 12મી કે દ્વાદશ રાશિ બને છે મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે કામના દબાણથી થોડોક થાકનો અનુભવ થઈ શકે એવી ગ્રહોની સ્થિતિ જોવા મળે છે. મિત્રો પાસેથી કોઈ રસપ્રદ સમાચાર જાણવા મળશે, જે આપના માટે લાભ કરતા કે પ્રગતિ કરતા જોવા મળી રહ્યા છે. તો સાથે માતા પિતાના આશીર્વાદ પણ તમને મળતા જોવા મળશે. માતા પિતાના આશીર્વાદ, એમનો સાથ સહકાર, એમની હૂંફ તમને મળશે. એટલે એ રીતે દિવસ તમારા માટે કલ્યાણકારી રહેશે. બાળકો સાથે આનંદપૂર્ણ સમય સાંજે વ્યતીત થાય એવો ગ્રહોનો યોગ છે. એટલે બાળકોની સાથે મન શાંત થાય, એમની સાથે આજે સમય વ્યતીત કરવો આનંદની અનુભૂતિ કરાવશે. આજના દિવસે સ્વાદિષ્ટ ભોજનથી ખુશી મળી શકે એવા પણ ગ્રહ, એટલે મનપસંદ પ્રિય ભોજન તમને પ્રાપ્ત થાય એવા ગ્રહમાન છે. એકંદરે જો વાત કરવામાં આવે તો મીન રાશિના જાતકો માટે મંગલપ્રદ કે કલ્યાણકારી આજનો દિવસ બનતો જોવા મળે છે. વાત કરીએ ઉપાયોની, તો તમારા માટે આજે શુભ રંગ જોવા મળી રહ્યો છે, એ છે લીલો રંગ. કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ કરવો લાભ કરતા સાબિત થશે. ઉપાય શું કરીશું આજે? તો આજના દિવસે શાલિગ્રામ ભગવાન અને તુલસીજીની પૂજા અવશ્ય કરવી. કોઈ જગ્યાએ તુલસી વિવાહ થતા હોય તો ત્યાં દર્શન કરવા પણ તમારા માટે કલ્યાણકારી કે મંગલપ્રદ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 2 અને ભાગ્યાંક 4 થઈ રહ્યો છે. 2 નંબર ચંદ્રનો અને 4 નંબર રાહુનો છે. તો રાહુ ચંદ્રનો આયોગ થોડીક માનસિક બેચેની બતાવે છે. ઉતાવળ ન કરવી, સમજી વિચારીને કાર્ય કરવા કલ્યાણકારી સાબિત થઈ શકે. પણ ધાર્મિકતા અને સામાજિક સેવાના યોગો પણ આજે બની શકે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
વાત કરીએ આજના દિવસની, તો આજે દેવઉઠી એકાદશી, અર્થાત આજથી તમામ પ્રકારના માંગલિક કાર્યોની શરૂઆત થઈ શકે. આજના દિવસથી વિવાહાદિ શુભ કાર્યો કરવાની છૂટ થઈ. પ્રથમ વિષ્ણુ ભગવાન અને તુલસીજી, એટલે શાલિગ્રામ અને તુલસીજીના આજે વિવાહનો યોગ. આજથી 5 દિવસ શાલિગ્રામ અને તુલસી વિવાહનો પ્રારંભ રહેશે. જે લોકોના ઘરમાં વૈષ્ણવ પદ્ધતિ પ્રમાણે ભગવાનની સેવા કરતા હોય, આજે દેવ પ્રબોધોત્સવ, ભગવાનને શંખનાદ કરી ઉત્તિષ્ઠના મંત્રો બોલી ઉઠાડવા જોઈએ એ ભાવ, એની સાથે ભગવાનની આરાધના, મંગલ ભાવ કરવો, વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ કરો, મંગલમાં જીવનમાં મંગલતાની સ્થિતિ બની શકે. શક્ય હોય તો આજે પૂજન અર્ચન, સત્યનારાયણ કથા જેવું પણ કરી શકો. તુલસી વિવાહમાં યોગદાન કરવું કે કરવા કલ્યાણપ્રદ કે મંગલકારી સાબિત થાય.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીશું આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ આપના દિવસને મંગલકારી બનાવશે. તો નોંધી રાખો આજનો આ વિશેષ મહામંત્ર. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્રની એક માળા પૂર્વાભિમુખ તુલસીની માળાથી કરશો, લાભ અવશ્ય થશે, દિવસ મંગલપ્રદ કલ્યાણકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે વોટ્સ your રાશિ. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.